મેજરપુરા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી તથા ધોરણ 8ના વિદ્યાર્થીઓના વિદાય કાર્યક્રમનું આયોજન. આજરોજ મેજરપુરા પ્રાથમિક શાળા પરિવારના શિક્ષક શ્રી અખેરાજસિંહ જે ચૌહાણ તથા ધોરણ 8ના વિદ્યાર્થીઓના દીક્ષાંત સમારોહનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં વડગામ બીટ કેળવણી નિરીક્ષક શ્રી નિલેશભાઈ પ્રજાપતિ, એસએમસી અધ્યક્ષ દેવુસિંહ ભાટી, ડેરીના ચેરમેન નટવરસિંહ ભાટી, સીઆરસી લક્ષ્મણભાઈ નાઈ, હાઈસ્કૂલના આચાર્ય જશવંતસિંહ રાજપૂત, એમડીએમ પ્રમુખ ભવાનસિંહ ભાટી, પ્રાથમિક શાળા પરિવાર, ગામના વડીલો તથા વિદ્યાર્થીઓ કાર્યક્રમમાં હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. મેજરપુરાના આચાર્ય શ્રી ભીમસિંહ આમળા આવનાર મહેમાનોનું ફુલહારથી સ્વાગત કરેલ. શાળાના સ્ટાફ પરિવારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવેલ તેમજ ઉદયસિંહ બી સોલંકી તરફથી તમામ મહેમાનો તથા બાળકોને પ્રીતિભોજન આપવામાં આવ્યું હતું. Bureau chief Hargovan Chauhan, Banaskantha.